યસ દોસ્તો, કેમ છો બધા? મજામાં? હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમીની આજથી મારે રજા પડી છે. સિરામિકનું મારે બિઝનેસ છે અને આજે છે, કયો વાર છે મેડમ તમારે રાજકોટમાં?
મને વાર યાદ નથી આજે. નથી યાદ હાચે ને.
તારીખ કેટલી છે?
નથી ખબર.
બોલો, અને ડેટ અને વારની ખબર નથી. ક્યાંથી આવે? હું જેદી લગ્ન કરવા ગયો તેથી પાછો આવતો રહ્યો તો સારું હતું.
વૈયા ભાઈ ને પાછું.
આજે હે?
ગુરુવાર.
એવું છે. આજે ગુરુવાર છે, ભાઈ કહે છે. ચાલો આપણે ગુરુવાર માની લઈએ.
જો કોઈકને ખબર નથી.
મને ખબર જ છે ગુરુવાર છે અને આજે 14 તારીખ છે.
ના.
તો ચાલો દોસ્તો, અત્યારે અમે લોકો જવાના છે રાજકોટનો લોકમેળો, જે સૌરાષ્ટ્રની શાન કહેવાય છે અને શૌર્યનું સિંદૂર એનું નામ છે. તો આજે ફર્સ્ટ ડે છે, બપોરે ઓપન કર્યો છે અને જન્માષ્ટમીનો આ 5 દિવસનો જે મેળો હોય છે એની લોકચાહના અલગ હોય છે અને બાળકોની ઈચ્છા હતી જવાની. તો તમને લોકમેળામાં અમે લોકો શું કરીશી, ક્યાં જઈશી એ બતાવશું. તો વિડીયોમાં બને રહેજો, મળીશી લોકમેળામાં. તો દોસ્તો, અત્યારે ટ્રાફિકના હિસાબે અમે અમારી કાર નથી લઈ જતા, પણ હવે બાઇક લેવાની ઈચ્છા છે તો મેડમ પાસે.
પેલા પેટ્રોલ પુરાઈ દયો ગાડીમાં, પછી જાય, ન નથી જવું મેડમ.
શું?
પેલા એક્ટિવામાં પેટ્રોલ પુરાઈ આવો પછી જાય, નકર નથી જવું.
હવે રસ્તામાં પંપ નથી
ના, રસ્તામાં આમ રોંગ સાઈડમાં ટપવું ને.
હું તને બતાવી તારી સાઈડ.
તો બેહો, હું પુરાઈ આવું.
પહેલા તું આમ માં ઊભા છે, અમે રાજ સ્કૂલે ત્યાંથી ભરાઈ આવજા. તો ચાલો દોસ્તો, પેલા કાંઈની એક્ટિવ એક ખાવ પોતે પણ નથી.
તોય મારે પુરાવા જવાનું હોય ફાઇનલ ને.
મેળાની બાજુ બાજુમાં પહોંચતા જઈએ, ટ્રાફિક વધતો જાય છે. અત્યારે મેળાથી માત્ર 500 મીટર દૂર છે અને ટ્રાફિક ગજબનો મળી રહ્યો છે. એટલે જોઈએ અત્યારે તો અહીંયા તો ઓછો દેખાય છે, પણ પાર્કિંગની જેમ નજીક જશો ટ્રાફિક છે. આ તરાથી સ્માઈલ આપે છે, આવતું નથી, કાંઈ વાંધો નહીં.
દોસ્તો, મેળામાં તો પહોંચી ગયા, પણ હવે ટ્રાફિક તો માત્ર થોડીક છે. પાર્કિંગ ગોતી છે, ક્યાં પાર્કિંગ કરવું? ગુલ્ફી ખાવી?
નથી ખાવી. હજી મેડમ પગ દીધો નથી કે ગુલ્ફી ખાવી છે.
મેળાની મજા જ આ છે.
પેલા હજી તો પગ મૂકી લીધો.
મેળાની મજા જ આ.
તમે ખાવા જેવા લાગે.
દોસ્તો, મેળામાં આવ્યા છે પણ મેળા જેવો કઈ કરંટ છે નહીં. તમે માણસો બતાવો અને મેળાના ફજર ફડકા બતાવો, બતાવી દો.
હજી આઈ જ ન હોય, ઓલું કાંઈ લઈશ.
તો મેળામાં હવે ચાલુ અંદર એન્ટ્રી કરી છે અને મેડમને પૂછું ગુલ્ફી ગુલ્ફી ખાવી છે તો પેલા પાણી.
કેની બોટલ લેવી તારે ભાઈ હવે?
મેળામાં આવીને શું કર્યું ત્યાં?
કાંઈ નહીં, ખાલી ખાલી આટો મારી.
હું તો આના હાટુથી આવી હતી. હે પપ્પા, હું તો આના હાટું થઈ હતી.
હા, એ તો ચાલુ ફરજે ફરકાઈ નથી ચાલુ.
મમ્મી, હું મેડમ આવી ગઈ પણ મેં છે.
શું?
મમ્મી, હું મેડમ આવી ગઈ પણ મેળો ખાલી છે.
આમ આગળ છે, બધાય તને લઈ જાવી ભાઈ મેળામાં.
कितनी देर के तक लगे? બુટી બુટી બુટી, 10-10 રૂપિયા લો.
મોબાઈલ કાઢવા ગયો તો.
હા, મેં જોયું.
કેટલા? 3 દે.
લે હાલે આયા તો કથા કરી છૂટા હે ને ભાઈ? તો કા છૂટા હે ને?
યસ દોસ્તો, ફાઇનલી લોકમેળામાંથી બહાર નીકળી ગયા છે ને અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયો છે એમાં. તો લોકમેળાની ચાહત હતી અને જે ઈચ્છા હતી પૂરી કરી લીધી છે. હવે અમે લોકો બહાર નીકળ્યા છે ને ટ્રાફિક ફૂલ છે અને હવે પાર્કિંગમાં જે મેં ગાઈડ બાઇક પાર્કિંગ કર્યું છે ત્યાં જશું અને ત્યાંથી પાછા ઘરે જશું.
એવા બધા નથી લેવા.
એમાં આવી છે 3 2000 ઉપર. હાઈ ખાઈ ભાવ જો ને ગમી જ જાય છોકરાને.
ક્યાંક નજીક રખાય.
એટલે
યસ દોસ્તો, અમે લોકો અત્યારે રાજકોટના લોકમેળામાંથી રિટર્ન આવી છીએ અને વરસાદી માહોલ થઈ ગયો છે. જોરદાર વરસાદ રાજકોટમાં આવી ગયો છે. તો અમે એક જગ્યાએ હોલ્ટ કર્યો હતો, 1500 રૂપિયાનો હોલ્ટ કર્યો હતો. 1500 રૂપિયાનો ખર્ચો કર્યો ને તમને એમાં વરસાદને ન પલળવા માટે દીધા અને મને એટલી ખુશી છે કે મારી ધર્મપત્નીએ મેં કીધું એટલે શૂઝ લીધા. નકર તો આજે મારા લગ્નને 2-3 વર્ષ પછી.
લગ્નને 2-3 વર્ષ પછી મારી ચોઈસના શૂઝ લીધા. એમાંય મારે જે લેવાના થતા હતા ને એ કલર મળ્યો જ નહીં. પણ બાય ચાન્સ મેં કીધું મેડમને લઈ જાઓ પહેલી વાર શૂઝ, તો લઈ દીધા છે. ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. હવે રસોઈના કઈ ઠેકાણા છે નહીં, બહાર જમવાની ઈચ્છા હતી નહીં. ઘરે જે હશે કટક બટક કરી દઈશું અથવા ખીચડી ખાઈને મોજે મોજ અને હિંચકો રમશું પછી અમે લોકો. ચાલો મળીશું ઘરે. બતાવું તને રાજકોટની ટ્રાફિક.
હા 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 હા.
દોસ્તો, તમને રાજકોટની ટ્રાફિક બતાવું છું.
અમે ક્યાં ગયા હતા તે આવી જ રીતના આવ્યા.
યસ દોસ્તો, રાતના 10 વાગ્યા છે ને મેળામાં ગયા હતા. મેળામાંથી આવીને અમે લોકોએ ઘરે ખીચડી બનાવી અને ખીચડી બનાવી તો વિડીયો કેમ નથી આવ્યો એનું તમને કારણ કહું. વરસાદ બહાર આવતો હતો ને લાઇટ વહી ગઈ હતી, તો વિડીયોનું અમે શૂટિંગ નથી કરી શક્યા. એનું કારણ હતું કે લાઇટ નહોતી. તો ખીચડીનો જે પ્રોગ્રામ હતો, દેશી ખીચડી બનાવી હતી મસ્તની, બધી સબ્જી નાખીને, વાડીએથી આવ્યું હતું મરચું, ગાજર ને જે હતું એ બધું નાખીને સબ્જી બનાવી હતી મસ્તની, પણ લાઇટ વહી ગઈ હતી અનફોર્ચ્યુનેટલી, તો સોરી. અને મેળામાંથી આવ્યા પછી હવે મેડમ ઘરે આઈસ્ક્રીમ બનાવ્યો છે, તો મનભાઈને આઈસ્ક્રીમ ખાવો હતો, બરાબર ને બેટા? તો આઈસ્ક્રીમ લેવા ગઈ છે. હવે તમને બતાવશું આઈસ્ક્રીમ કેવો બન્યો છે. ઘરે બનાવવાનું કારણ એ છે, શુદ્ધ અને સ્વાસ્થ્યિક મળે અને હાઇજેનિક આવે અને બીજા નંબરમાં જે બહારની ભેળસેળ વસ્તુ ન આવે. તો મેડમ
બોલો બોલો.
જોઈ લ્યો, આઈસ્ક્રીમ ખોલે કેમ પગ ભરાવી. અને આ કેટલામાં પડ્યું છે? આ 2 કિલાનું તને એપ્રોક્સ કેટલામાં પડ્યું?
એ પેલી વખત ત્યારે બધી
આ કેટલા? હા,
અત્યારે 1.5 લીટર દૂધનું કર્યું ને
એટલે 1.5 લીટર એટલે 100 રૂપિયા તો 70 ને
કેટલાની 34 નું લીટર દૂધ છે લ્યો.
34નું લીટર દૂધ.
34 નું ના, અડધો લીટર.
હવે 70નું લીટર થયું એટલે 100 રૂપિયાનું દૂધ હાલ ને.
હા હા, 100 રૂપિયાનું દૂધ ને 160 રૂપિયાનું વ્હીપ ક્રીમ આવે એ ક્રીમ. અને એક ઓલી મિષ્ટીની ડબલી 130ની ડબલી પૂરું.
એટલે દોસ્તો, મતલબ 130 ને 130, 260 ને 100 બીજા 360, 360 રૂપિયામાં બે.
એટલે 4 મહિને 400 રૂપિયાનો થયો લ્યો.
400 રૂપિયામાં 2 કિલો, એટલે 200 રૂપિયાનો કિલો ઘરમાં પડ્યો છે. હવે આ વસ્તુ તમે આના વસ્તુ 400 રૂપિયામાં માર્કેટમાં વેચાય છે. તો ઘરે બનાવવાનું કારણ સસ્તા કરતાં ક્વોલિટી સારી આવે, બરોબર ને મેડમ?
બરોબર, એટલે જ દિવસનો બનાવો તો પણ આ તો કીધું શ્રાવણ મહિના ઢોકળો બનાવી તો બહાર ખાવો નહીં.
કોઈ ગેસ્ટ આવે તો.
કોઈ ગેસ્ટ આવે કે આપણે જ નકર ખાવો હોય, આપણે તો સારો ખાઈ શકીએ ને.
તો કારણ એ છે કે કોઈ ગેસ્ટ આવે તો એના માટે બનાવ્યો તો, કારણ કે બહારની વસ્તુ અવોઇડ કરવી જોઈએ. અત્યારે રસ્તામાં એમ થતું જમતા આવી, પણ બહાર એટલી ટ્રાફિક હતી જમવામાં અને કચરો અત્યારે દે, તો પછી ખીચડીનો પ્રોગ્રામ કર્યો, પણ લાઇટ વહી ગઈ હતી. ચાલો, આઈસ્ક્રીમ ખાવો હોય તો આવી જાઓ. અને મેળામાં ગયા હતા, મોજ કરી, બહુ મજા આવી છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય હિન્દ દોસ્તો.